સાંઈરામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે મારી ચેનલમાં. કરીબુ welcome. મજામાં છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ જબરદસ્ત, ઇઝી અને ખાવામાં સરળ અને ઝટપટ બની જાય તેવી રેસીપી, જેના પછી તમે ગાજરનો હલવો તો ક્યાં, કોઈપણ પ્રકારનો હલવા ખાવાનું ભૂલી જશો. આજે આપણે બનાવશું ટર્કિશ હલવા. આ હલવા બનાવવા માટે બેકિંગની જરૂર પડતી નથી અને ગેસનો ઓછો ઉપયોગ થાય છે. તો ચાલીએ રેસીપીની શરૂઆત કરીએ. અહીંયા મેં નટ્સનો ઉપયોગ કર્યો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછા નટ્સ લઈ શકો છો. મેં અહીંયા કાજુ લીધા છે, બદામ લીધી છે, પિસ્તા લીધા છે અને પમ્પકિન સીડ્સ લીધા છે. અને બદામને પિસ્તાને ખમણીથી ખમણી નાખશું પતલા પતલા અને કાજુના નાના નાના ટુકડા કરી નાખશું ને પમ્પકિન સીડ્સને તો આપણે નાના છે એટલે એ પ્રમાણે જ રાખશું. હું જે માપનો ઉપયોગ કરીને તમે પણ એ માપનો ઉપયોગ કરીને આ હલવો બનાવશો તો પહેલી જ વારમાં તમારો આ હલવો પરફેક્ટ બનશે અને બગડશે પણ નહીં. તો આપણે બધા નટ્સ કાપી લીધા છે, ખમણી લીધા છે, તો હવે એને સાઈડમાં રાખી લઈશું. હવે માપ પ્રમાણે સૌથી પહેલાં આપણે તલ લઈશું. મેં અહીંયા ધોળા તલનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ બી તલનો ઉપયોગ કરી શકો છો. આ તલ એક કપમાં થોડાક ઓછા છે એટલે 3/4 મેં તલનો ઉપયોગ કર્યો છે. હવે તલને આપણે એક કઢાઈમાં રાખી લઈશું. ગેસ ઓન કરી નાખશું અને તલવાળી કઢાઈને ગેસ ઉપર રાખશું અને તલને આપણે શેકી લઈશું. અહીંયા માપમાં જોઈએ તો 100 ગ્રામ તલ છે અને કપમાં જોઈએ તો 3/4 કપ છે, એક કપમાં ઓછા તલ છે. તો તલને આપણે 1-2 મિનિટ સુધી શેકી લઈશું. લાઇટ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તલને શેકી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર તલને શેકાતા વાર નથી લાગતી, તો તલ શેકાઈ જાય પછી તેને આપણે ગેસ પરથી ઉતારી લઈશું અને તેને સતત હલાવ્યા રાખશું જેથી તે વધારે શેકાઈ ના જાય, કેમકે કઢાઈ પણ ગરમ હોય છે. તલને ઠંડા થવા માટે સાઈડમાં રાખી દઈશું. ચલીએ આગળની પ્રોસેસ શરૂ કરીએ. હવે એક વાડકો લઈ લઈશું. અહીંયા મેં કાચના વાડકાનો ઉપયોગ કર્યો છે અને તેમાં મેં અડધો કપ મિલ્ક પાવડર નાખ્યો છે, વજનમાં 40 ગ્રામ છે અને 1/4 કપ સુગર પાવડર નાખ્યો છે અને વજનમાં 40 ગ્રામ છે અને 1 ચમચી ઇલાયચી પાવડર નાખ્યો છે. અને આપણે જે નટ્સ કાપીને રાખ્યા હતા તે અડધા નાખશું અને અડધા પછીથી યુઝ કરશું. મેં જે માપનો ઉપયોગ કર્યો છે એ જ માપ મેં તમને કીધું છે.
આપણા આ તલ ઠંડા થઈ ગયા છે, તો હવે તેને આપણે કપમાં લઈ લઈશું. હવે આપણે એક ગ્રાઇન્ડર જાર લઈ લઈશું અને જે આપણે ઓઇલ રાખ્યું હતું તે ઓઇલને પણ આપણે લઈ લઈશું. અહીંયા મેં સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે ઓલિવ ઓઇલ હોય તો તમે એ ઉપયોગ કરી શકો છો. તમે કોઈ પણ ઓઇલનો ઉપયોગ કરી શકો છો. હવે ગ્રાઇન્ડર જારમાં આપણે 2 કે 2.5 ચમચી જેટલા તલ નાખશું અને 2 ચમચી જેટલું આપણે ઓઇલ નાખશું. ટોટલ 1/4 કપ ઓઇલ છે, તેમાંથી આપણે 2 ચમચી તેલનો ઉપયોગ કર્યો છે અને વજનમાં જોઈએ તો 40 ગ્રામ ઓઇલ છે. હવે તેને આપણે કરકરું ક્રશ કરી લઈશું. તો આ ગ્રાઇન્ડ કરીને રેડી છે, ક્રશ થઈ ગયું છે, કણી કણી જેવું છે. આપણે જે 3/4 કપ તલનો ઉપયોગ કર્યો છે એમાંથી જે આપણે થોડા તલ લીધા હતા અને તેને જે આપણે ગ્રાઇન્ડ કર્યા હતા તે આપણે કણી કણી જેવા રાખવાના છે, કણી કણી ક્રશ કરવાના છે. હવે આપણે તેને જેમાં નટ્સ ને મિલ્ક પાવડરને બધું નાખ્યું હતું તે બાઉલમાં આપણે તે વાડકામાં ક્રશ કરેલા તલને નાખી દઈશું. હવે બાકી રહેલા તલને ગ્રાઇન્ડર જારમાં નાખી દઈશું અને ઓઇલને પણ બધું આપણે ગ્રાઇન્ડર જારમાં નાખી દઈશું અને આપણે હવે તેની એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તલ અને તેલની પેસ્ટ તૈયાર છે, તો આપણે તેને એ જ વાડકામાં કાઢી લઈશું જે વાડકામાં આપણે પહેલાં બધી વસ્તુ કાઢીને રાખી છે. 3/4 કપના તલનો ઉપયોગ કર્યો હતો, તો તેમાંથી આ તમે જોયું કે આપણે 2-2.5 ચમચી જેટલા તલને ક્રશ કરી લીધા હતા કરકરા અને બાકીના તલની આપણે સ્મૂથ પેસ્ટ બનાવી છે. બધી પેસ્ટ વાડકામાં કાઢી લીધી છે, તો હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું સારી રીતના. અહીંયા તમે દૂધનો પાવડર કોઈપણ બ્રાન્ડનો ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુ મિક્સ થઈ ગયા પછી આપણે તેમાં 1 ચમચી દેશી ઘી નાખશું. ઘી નાખ્યા પછી આપણે ચમચી વડે થોડું મિક્સ કરી નાખશું. હવે આપણે ચમચીને સાઈડમાં રાખી દઈશું અને હાથ વડે સારી રીતના મિક્સ કરી લઈશું. આપણે મુઠ્ઠી વાળીએ છીએ તો હાથમાં ચોંટતું પણ નથી. તો ટર્કિશ હલવાનું આ મિશ્રણ તૈયાર છે. તો ચાલો આગળની પ્રોસેસ શરૂ કરીએ. અહીંયા મેં ફોઇલ કન્ટેનરનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ કેકનો મોલ્ડ કે પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ફોઇલ કન્ટેનરને ઘી વડે ચારે બાજુ ગ્રીસ કરી લઈશું અને આપણે જે બાકીના નટ્સ રાખ્યા હતા તે ફોઇલ કન્ટેનરમાં ચારે બાજુ અને સારી રીતના વચ્ચે અને ચારે બાજુ આપણે તેને પાથરી લઈશું. ફોઇલ કન્ટેનરમાં નટ્સને આપણે પાથરી લીધા છે. તો હવે આપણે જે તલનું મિક્સચર રેડી કરીને રાખ્યું હતું તે આપણે આ કન્ટેનરમાં પાથરી લઈશું. બધું આપણે કન્ટેનરમાં મિક્સચરને કાઢી લઈશું અને પછી તેને ચમચી વડે ઉપરથી સ્મૂથ કરતા જાશું અને દબાવતા જાશું, જેથી એ સ્મૂથ થઈ જાય.
તો જોયું, આપણું આ સ્મૂથ થઈ ગયું છે. તો હવે જે ફોઇલ કન્ટેનરનું ઉપરનું ઢાંકણું આવે છે તેનાથી આપણે તેને ઢાંકી નાખશું અને બંધ કરી નાખશું. આપણું આ કન્ટેનર બંધ થઈ ગયા પછી તેને ફ્રીજમાં 2 કલાક વસ્તી રાખી દઈશું. 2 કલાક પછી આ કન્ટેનરનું ઢાંકણું આપણે ખોલી નાખશું. તમે વધારે વધારે ટાઈમ પણ ફ્રીજમાં રાખી શકો છો. તો જુઓ, કેવું ફાઇન સેટ થઈ ગયો છે આપણો આ હલવો. તો હવે ચપ્પા વડે હલવાને કન્ટેનરના સાઈડ સાઈડમાંથી છૂટો પાડી લઈશું. તો આપણો આ હલવો આસાનીથી કન્ટેનરમાંથી નીકળી જશે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અરે વાહ વાવ, આપણો આ ટર્કિશ હલવો તૈયાર છે. તો હવે આપણે તેને ચપ્પા વડે કાપી લઈશું. જો, કાપતા જ ખબર પડી જાય છે કે કેવો ફાઇન આપણો આ હલવો બન્યો છે. તો ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો હવે તમે બનાવો અને ખાઓ અને બીજાને પણ ખવડાવો. મેં જે તમને માપ આપ્યું છે તે માપનો ઉપયોગ કરીને તમે પણ ઘરે બનાવો ટર્કિશ હલવો અને બીજાને પણ બનાવીને ખવડાવો, કેમ કે ઠંડીની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ઠંડી આવી રહી છે. તો આવી રીતના બનાવો ટર્કિશ હલવો અને ખાઓ અને ઠંડીમાં એન્જોય કરો. તમે મારી આ રેસીપી કયા ગામમાંથી જુઓ છો તે મને કોમેન્ટમાં કહેજો અને તમને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને સગા સંબંધીઓને શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો તો હું જાઉં છું, બાય બાય. ફરીથી મળશું નવી રેસીપી સાથે. વાહેરી.